વિજયનગરમાં વાજતે ગાજતે ગણપતિ બપ્પાની મૂર્તિ સ્થાપના કરવામાં આવી. સાબરકાંઠાના વિજયનગરમાં છેલ્લા છત્રીસ વર્ષથી ગણપતિ મહોત્સવની થતી ઉજવણી મુંબઈથી આવેલ પ્રવાસી પરિવાર જીતુભાઈ રાવલ દ્વારા મિત્રોમાં વિચાર રજૂ કરાયો અને દરબારગઢ ચોકમાં ગણેશ મંડળ દ્વારા ગણેશ મહોત્સવ શરૂ કરાયો. હાલ ભુવનેશ્વર મહાદેવ ખાતે સ્થાપના કરાઈ છે. દસ દિવસ સધાર્મિકો દ્વારા પૂજારી હેમંત વ્યાસના મુખારવિંદથી થતી પૂજા અર્ચના અને રાત્રે આરતી, ગરબા તથા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાશે. મૂર્તિદાતા સિસોદિયા મદનસિંહજી સોવનસિંહજી પરિવારના ઘરેથી ડીજેના તાલે શોભાયાત્રા અંબાજી મંદિર થઈ વિશાળ સંખ્યામાં ભુવનેશ્વર મહાદેવ મંદિરના પ્રાંગણમાં પંડાલમાં સ્થાપન કરવામાં આવી હતી. ગણેશ મંડળના પ્રમુખ ગજેન્દ્રસિંહજી વંશની ટીમ દ્વારા સુંદર આયોજન કરાયું હતું. રિપોર્ટર સંગીતાબેન શાહ, વિજયનગર.